ભરૂચી જિલ્લાના નેત્રંગ ખાતે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી આજે સમગ્ર રાજ્યભરમાં આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહેશે

ભાજપના ઉપરી અને ભાજપના એ વડાપ્રધાન ને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બધા બધાનો ખુબ ખુબ આભાર આપણી તાકાત છે અને જયારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તાર માં લઈને આવશે

તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોર્ટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે અમારી જનતા છે એ લોકો અમને ક્યારે પાડી નહી શકે સાથીઓ કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ એ ભાજપ ની પોલીસ ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ बंदी છે અને હું રાત પીપળા રે છું ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ અને ભાજપના નેતાઓ કહે છે કે અમને नर्मदाમાંથી પણ બહાર કાઢો ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો તમે મને नर्मदाમાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી આ કેરે નથી કરી શકવાના

આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો ત્યારે એમને કહેવા માંગીએ છે અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ 7000 છે આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો એ જ અમારી તાકાત છે ભગવાન બિરસા મુંડાણની જે ઉપદેશો હતા એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વેસન અને ફેશનને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે